ગળામાં ઇન્ફેક્શન છે, જે મુક્કો માર્યો હતો ને ગળામાં, એટલે એમાં અને નાકમાં ઇન્જરી છે, એટલે નાકમાં લોહી આવ્યા કરે છે અને માથાની ઈજાના કારણે મને ચક્કરની તકલીફ વધારે રહે છે.
ડોક્ટર શું કહી રહ્યા છે? કેટલા દિવસમાં રજા મળી શકે તેવું છે? શું કહેશો?
ડૉક્ટર તો હવે એને રિપોર્ટ કરાવ્યા છે અત્યારે. પહેલે દિવસે સીટી સ્કેન કરાવ્યું હતું, આજે કદાચ એ કરાવવું પડશે.
ભૂમિપૂજન પણ થવા જઈ રહ્યું છે.
જયંતિભાઈ, તમારો એક વિડીયો સામે આવ્યો છે સીસીટીવી, જેમાં તમે સંજય પાદરિયાને કોલર પકડો છો ને ત્યારબાદ લાત મારો છો.
નીચે રાખો થોડા બધા.
આ વિશે આપનું શું કહેવું છે? આપનો શું પક્ષ છે?
મને સમાજનો ગદ્દાર છું અને ખોડલધામમાં ટ્રસ્ટી હોવા છતાં સરદારધામમાં કામ શું કામ કરે છે અને જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય છે એ સમાજના બધા ગદ્દારો છે એવું મને કીધું. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, બે સંસ્થા પાટીદારની છે, બે અલગ અલગ રીતે કામ કરે છે અને બેયમાં કામ કરવાથી આપણને વાંધો શું છે?
સંજયભાઈ,
એટલે
જયંતિભાઈ, એવું તો શું હતું કે તમારે એમને માર મારવો પડ્યો હતો પહેલા?
નહીં.
એની પાછળનું કારણ શું છે?
માર મેં એને નથી માર્યો, મને એણે હાથ ઉગામ્યો એટલે મેં એને દૂર કરવા માટે.
જે દ્રશ્યો સામે આવ્યા છે સીસીટીવી, એમાં વેપન જોવા મળતું નથી અને જે તે સમયે તમારા શરીર ઉપર લોહી પણ જોવા મળતું નથી. આખી હકીકત શું છે?
મારા શરીર ઉપર તો મારા કપડાનું બધું નીકળતું હતું, તો લોહી નીકળ્યું તો ક્યાંથી નીકળતું હશે, ક્યાંથી આવી ગયું છે?
સીસીટીવીમાં
નહીં, એટલે
વેપન.
ક્યાંય હથિયાર જોવા નથી મળી રહ્યું.
પછી લાગ્યું હતું કે ત્યાં સ્થળ ઉપર લાગીને તમે બેસી ગયા હતા?
સીસીટીવીમાં ક્યાંય હથિયાર જોવા નથી મળી રહ્યું, શું કહેશો?
સ્થળ ઉપર જ લાગ્યું હતું, મારી ગાડીમાંથી જે મને રોકી ગાડી અને પાછળ જે આવીને સીધે મારી પર પ્રહાર કર્યો, એ મેં તો માંથી હાથ કાઢીને સીધો જ પ્રહાર કર્યો.
હા, બરોબર. અચ્છા, અને
જયંતિભાઈ, સરદારધામ
તો સીસીટીવીમાં તો એવું કંઈ નથી દેખાતું, પણ તો સીસીટીવી બનાવટી હશે.
હે, સીસીટીવી થોડા બનાવટી હોય.
વેપન જોવા નથી મળતું એટલા માટે.
તો પછી એવું જ કે એમાં તો કંઈ નથી દેખાતું.
એ અંધારું હતું ને મને દેખાણું એવું મેં લખાવ્યું છે.
નહીં, જયંતિભાઈ, ખોડલધામ અને સરદારધામ બંને એવું કહી રહ્યા છે કે આ બંનેનો વ્યક્તિગત મામલો છે, બેમાંથી એક પણ સંસ્થાને આની સાથે લેવા દેવા નથી.
જયંતિભાઈ, સીસીટીવીમાં પણ
આ નિવેદનને લઈને તમે શું કહો છો? બંનેના નિવેદન આવ્યા છે.
એ જે નિવેદન દે છે એ એનો મત છે. મને એણે સરદારના વિશે ખરાબ બોલ્યો અને એણે કીધું કે સમાજના ગદ્દાર છો તમે.
એટલે તમે પેલા હુમલો કર્યો તો પેલા તમે?
એટલે તમે સમાજ
એણે મને સીધો જ હાથ ઉગામ્યો હતો,
બરોબર
પછી મેં એને પગથી આમ દૂર કર્યો.
બરોબર.
જયંતિભાઈ, એક સીસીટીવી
હવે શું માનો છો કે સમાજના અગ્રણીઓ આવવું જોઈએ તમારી સાથે?
હવે સમાજના અગ્રણીને જોવાની જરૂર છે, એ મારો પ્રશ્ન.
તમે એવી ઈચ્છા રાખો કે આવવા જોઈએ તમારી સાથે આ પ્રકારનો બનાવ બન્યો તો?
હું તો એમ કહું છું, સાચો એનો પક્ષ લેવો જોઈએ સમાજના અગ્રણીએ.
સમાજના અગ્રણીઓ બનાવ બન્યાના ગણતરીના કલાકોમાં આવ્યા હતા. પ્રવીણભાઈ જસાણી સહિતના વ્યક્તિઓ આવ્યા હતા. સમાધાન કરવાનું પણ તમને કીધું હતું. શું કહેશો આ વિશે?
મને કોઈએ સમાધાનનું કીધું નથી.
હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું. આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે. માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ ન થાય.
શું કઈ પ્રકારે સમાધાન થવું જોઈએ, આપ શું માનો?
તમે સમાધાન માટે આગળ વધશો?
સમાધાનમાં બીજું કાંઈ જ ન હોય, પોતપોતાના એકબીજાના પ્રસંગમાં ગેસ્ટ તરીકે આવતા જાય, પોતપોતાની રીતે પોતાની પ્રવૃત્તિ કરે.
ગઈકાલે પરસોત્તમભાઈ પીપળિયાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું કે તમે રાજકીય જમીન તૈયાર કરવા માટે આ કરી રહ્યા છો, શું કહેશો આ વિશે?
એ પરસોત્તમભાઈ પીપળિયા એની રીતે આંકલન કરતા હોય, એમાં મારે કાંઈ લેવા દેવા હોય નહીં.
નહીં જયંતિભાઈ, તમે શું માનો છો કે સરદારધામનો વિકાસ થઈ રહ્યો છે એટલે ખોડલધામને પ્રોબ્લેમ થઈ રહ્યો છે? આખું ઝઘડાનું મૂળ શું છે?
વિકાસ તો બેયનો થાય છે. ખોડલધામ એ સારી પ્રવૃત્તિ કરે છે, સરદારધામ એ સારી પ્રવૃત્તિ કરે છે, બેયનો વિકાસ થાય છે.
આગામી
નહીં, પણ તો શું ઝઘડાનું મૂળ શું ટૂંકમાં એમ?
તો વાંધો કોને છે આમાં?
મને કાંઈ સમજાતું નથી વાંધો શું છે. એ
ને ચાલુ ક્યાંથી થયું? મૂળ વસ્તુ એ છે કે બંને સંસ્થાઓ લેવા પાટીદાર સમાજની છે, બંને સમાજના વિકાસ, શૈક્ષણિક વિકાસ માટે કામ કરે છે.
ના, પાટીદાર સંસ્થા, સરદારધામ પાટીદાર સંસ્થા, બરાબર.
સંસ્થાઓ.
સરદારધામ જે પાટીદાર સંસ્થા,
હા,
જયંતિભાઈ, એક સીસીટીવી
એમાં બે આવે, બધા સમાજ પાટીદાર
પાટીદાર તો
એવા પણ સામે
આવે.
કહું છું.
આવ્યા છે કે આખા લગ્ન પ્રસંગ દરમિયાન
તમે એવું બોલ્યા બે સંસ્થા લેવા પટેલ છે, એવું
હા,
તમે સંજય પાદરિયા
નથી.
પાટીદાર એક ઓલી, હા, આમાં મિક્સ છે.
પાસે વાત કરવા જાઓ છો, નહીં કે સંજય પાદરિયા તમારી પાસે વાત કરવા.
બે.
એક એવા પણ હમણાં સીસીટીવી સામે આવ્યા, શું કહેશો?
ભાઈ, અમે ખોડલધામમાં સાથે હોય તો મળીએ તો હાથ મિલાવીએ જ છીએ દર વખતે.
એફઆઈઆરમાં તમે એવું લખાયું સંજય પાદરિયા તમારી પાસે આવે છે, પરંતુ જે સીસીટીવી એક નવા સામે આવ્યા છે એમાં લગ્ન પ્રસંગ દરમિયાન તમે સંજય પાદરિયા પાસે જાઓ છો, નહીં કે સંજય પાદરિયા તમારી પાસે આવે છે.
ભાઈ, હું ગયો એ ગયો, એમાં કંઈ આભ નથી ફાટી જતું. અને અમે તો ખોડલધામના દરેક કાર્યક્રમમાં હાથ મિલાવતા જ હોય છે.
પણ હવે આમાં ઝઘડાનું, એટલે સંજીવ, મારું સવાલ એ છે કે ઝઘડાનું મૂળ શું છે? શું કામે આ ઝઘડો થયો?
એણે મને એમ કીધું કે ખોડલધામમાંથી તમે બધો કચરો છે.